ડીસા મૃત્યુકાંડમાં 21 લોકોના મોત થયા બાદ અત્યારે કોંગ્રેસના આગેવાનો અહીં પહોંચ્યા છે ડીસા સિવિલ ખાતે અને તેઓ માંગ કરી રહ્યા છે કે પરિવારજનોને જે સહાય છે એ ખૂબ જ ઓછી આપવામાં આવી રહી છે.
दिया नहीं था, ऐसे ही चला दिया।
જી, શું કહેશો આપ, શું ખાસ માંગણી?
एक से ज्यादा डेड बॉडीज जो मजदूर गुजरात की डीसा की इलीगल गोडाउन में मर गए, एक से ज्यादा मजदूरों की बॉडी मध्य प्रदेश पुलिस ने ले ली है, जबकि उसकी माँ यहाँ बैठी है, उसका बाप यहाँ पर बैठा है, उसका भाई यहाँ पर बैठा है, उनको डेड बॉडी नहीं दे रहे।
ગુજરાતમાં એક પછી એક કાંડ સર્જાઈ રહ્યા છે. અગાઉ તક્ષશિલામાં 22 દીકરીઓ, ટીઆરપીમાં 27 ભૂલકાઓ અને યુવાનો, હરણીકાંડમાં 17 દીકરા દીકરીઓ અને મોરબીના ઝૂલતા પુલમાં 141 ગુજરાતના લોકો એની જિંદગી ભરખી ગઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના કારણે.
और आज सुबह 8:24 को बनासकांठा के कलेक्टर मिहिर पटेल को मैंने फोन करके बताया कि मजदूरों का कहना है कि जब तक हम यहाँ पर न पहुंचे तब तक किसी का बॉडी मत दीजिएगा।
આ અહીંની જે ઘટના છે એ તંત્રની રહેમ નજર નીચે, પોલીસ તંત્ર, સરકારી તંત્ર બધાની નીચે એક ફેક્ટરી ઇલીગલ ચાલે, જેમાં બાળમજૂરો પણ છે, જેમાં બાળમજૂર છે, જેમાં સામાન્ય માણસો છે, કામ કરે છે.
उसके बावजूद कानून और संविधान की धज्जियां उड़ाकर उनके परिवारजनों की मृतकों के शव किसी और को दे दिए। कैसे चलेगा?
એ હરદાની ફેક્ટરીના બ્લાસ્ટમાં જે પરિવારોએ 13 માણસો ગુમાવ્યા એના લોકોમાંથી અમુક લોકો આજે થોડા દિવસ પહેલાં અહીંયા આવે અને બ્લાસ્ટમાં એનું મૃત્યુ થાય.
मेरा कोई रिश्तेदार मरे और आप बॉडी लेके चले जाओ। और उनको चार्ज दी गई है जिनकी नेग्लिजेंस के कारण ये कांड हुआ, वही चार्ज करें।
આ અકસ્માત નથી, આ બેકાળજી, ગેરકાયદેસર ધંધો કરીને આ પ્રકારના કમોતે લોકો ભેટ્યા છે.
अरे आपका मुख्यमंत्री क्यों नहीं आए तकलीफ के लिए? आपके बगल के स्टेट का मजदूर यहाँ पसीना बहा रहा है, आपकी लापरवाही के कारण मर गया।
એના પરિવારજનો એના મૃતદેહનું મોઢું જોવા માટે, એના મૃતદેહ જોવા માટે કે અમારા દીકરા દીકરી કોણ છે, આ મા વલવલે છે, અહીંયા તડબડે છે અને કહે છે કે મારે જોવું છે કે મારો દીકરો કે દીકરીનું શું થયું.
मुख्यमंत्री तो कहते हैं मैं संवेदनशील हूँ, देखने गाँव क्यों उनको पूछने नहीं आते? क्यों इलेक्ट्रॉन माँ के आंसू नहीं 4 लाख का कंपेंसेशन दोगे?
આ એના પરિવારજનો, સ્વજનોને જોવા પણ નહીં દેવાનું અને માત્ર મધ્યપ્રદેશની પોલીસ ગુજરાતની પોલીસની સાથે સાંઠગાંઠ કરી અને બધી જ લાશોને અહીંથી સગે વગે કરીને રવાના કરી દે.
बड़ौदा में हरणी कांड हुआ, उनके विक्टिम्स को आपने 50 लाख मोरबी के विक्टिम्स को 25 लाख दिए, यहाँ 4 लाख, 1 करोड़ का कॉम्पेंसेशन दो।
એક બાજુ ગુજરાતમાં જ્યારે કોઈ ઘટના ઘટે તો લાશની યાત્રા અમદાવાદમાં નીકળે અને એક ઉશ્કેરાટ ઊભો કરવામાં આવે અને બીજી બાજુ આ લાશોને ચૂપચાપ અહીંથી રવાના કરી દેવામાં આવે.
एफएसएल की टीम जांच करे,
આ શાસન જે છે માત્ર ષડયંત્ર કરી રહ્યું છે. આ લોકો જ્યાં સુધી એમને સંતોષ ન થાય ત્યાં સુધી પરિવારજનોની સાથે માત્ર જળ ઉપર અમે અહીંયા બેસશું.
તમે અધિકારીઓ પાસે જવાબ માંગ્યો કે કેમ આ માતાને એના દીકરા જોડે કે એના પરિવારજનને જે મળવા ના દીધું?
किसके अफसरों की लापरवाही के कारण फैक्ट्री चली, उनको सस्पेंड करो, उनके खिलाफ ऑफेंस दो क्रिमिनल नेग्लिजेंस।
ભાઈ જિજ્ઞેશભાઈ, કાંતિભાઈને અમે લોકો અહીંયા આવ્યા એ પહેલાં અધિકારીઓ અહીંથી ભાગી ગયા છે. એમને મને લાગે છે કે મોઢું બતાવવા જેવું નહીં લાગતું હોય એટલે એમનું કાળું મોઢું લઈને અહીંથી નીકળી ગયા છે.
હવે ક્યાં સુધી અહીંયા બેસવાના છો?
બેઠા છીએ, અધિકારી આવે, કહેશે, જવાબ આપે ત્યાં સુધી અહીંયા બેઠા છીએ.
જિગ્નેશભાઈ આપણી સાથે. જિગ્નેશભાઈ, શું કહેશો, અહીંયા ધરણા પર બેઠા છો, શું ખાસ કારણ છે અને શું આ લોકોની માંગ છે?
આ કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. આપણા ગુજરાતની સંસ્કૃતિ આવી ન હોઈ શકે. મધ્યપ્રદેશના ગરીબ માણસો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવે, તમે એના શ્રમની વેલ્યુ તો ના કરી, પણ માણસો જ્યારે ઇલીગલ ચાલતી ફેક્ટરીની આગમાં મરી ગયા તો એની માને એનું મુખ તો જોવા દો. મધ્યપ્રદેશની પોલીસ, મધ્યપ્રદેશની સરકાર કયા અધિકારથી આ બધી ડેડ બોડી લઈને જતી રહી? અને સવારે કલેક્ટરને 8:24 મેં ફોન કર્યો છે કે મારી ઉપર મધ્યપ્રદેશના શ્રમિક મોહનભાઈનો ફોન આવ્યો છે, એમણે કહ્યું છે કે અમને શંકા છે, માહિતી મળી છે કે સ્વજનોની ગેરહાજરીમાં પોલીસ પ્રશાસન મધ્યપ્રદેશનું બોડી લઈને પાછું જાય છે. મેં તો આવું ન બનવું જોઈએ. મારું એમની સાથેનું વોટ્સઅપનું કમ્યુનિકેશન છે અને એ છતાં બોડી સોંપી દીધી. આ કઈ રીતે ચાલે?
કલેક્ટર તો એવું કહે છે કે એમના સાથે ગયા છે એવું કે
તો આ એની માં કહે છે કે મને બોડી નથી મળી. એમની માં બેઠી છે, એમનો બાપ અહીંયા બેઠો છે, એનો ભાઈ અહીંયા બેઠો છે.
સ્વજન અહીં છે,
મારો સ્વજન મરી જાય ને તમે બોડી લઈને જતા રહો, કલેક્ટર બોડી લઈને જતો રહે, આવું કઈ રીતે ચાલે?
તમે કલેક્ટર કે એસપી જોડે વાત થઈ છે?
વાત કરી મેં સવારે 8:24 મેં ફોન કર્યો હતો કે મધ્યપ્રદેશના માણસો મને ફોન કરી રહ્યા છે, એમની મરજીની વિરુદ્ધ એ બોડીને આઈડેન્ટિફાઈ ન કરે, સહી ન કરે ત્યાં સુધી બોડી સોંપતા નહીં.
અત્યારે પરિવારજનો જોડે વાત થયા બાદ કલેક્ટર એસપી જોડે વાત થઈ તમારી?
એમણે મને મેસેજ કર્યો, તમને કોલ બેક કરું છું.
હવે ક્યાં સુધી અહીંયા બેસવાના છો?
જ્યાં સુધી પીડિત પરિવાર બેસે ત્યાં સુધી અમે બેસીશું.
અને પરિવારજનોની જે માંગ છે કે રકમ ઓછી, સહાય ઓછી આપવામાં આવી છે,
તો આપવી જોઈએ ને. 4 લાખનું વળતર કઈ રીતે ચાલે? તમે મોરબીના વિક્ટિમ્સને 21 લાખનું વળતર ચૂકવો છો, હરણીકાંડના પીડિતોને 32 લાખ ચૂકવો છો, અહીંયા 4 લાખ, 1 કરોડનું વળતર ચૂકવો.
આખા ગુજરાતમાં ડુપ્લિકેટ ફેક્ટરીઓ ચાલે છે, શું કહેશો?
આખા બનાસકાંઠામાં પણ હજી ચાલતી હશે. આમણે માણસોના જીવનની કોઈ વેલ્યુ નથી. મોરબીમાં, તક્ષશિલામાં, હરણીમાં બધી જગ્યાએ માણસો મરતા રહ્યા છે, કોઈને પણ ન્યાય નથી મળ્યો.
નાના શ્રમિકો જો દબાણ કરે તો ત્યાં બુલડોઝર ચાલે છે. શું આ જે નરાધમો છે એ પાપીઓ સામે થશે?
એમણે આવી ઇલીગલ ફેક્ટરી પર બુલડોઝર ચલાવવું જોઈએ ને.
બાળમજૂર પણ અહીંયા બાળમજૂર હતા જે મર્યા બાળમજૂર.
બાળ મજૂર બી હતા અહીંયા, તો કોની જવાબદારી? લેબર ડિપાર્ટમેન્ટ શું કરે છે? ફેક્ટરી ઇન્સ્પેક્ટર શું કરે છે? કલેક્ટર, એસપી બધાની જવાબદારી બને છે.
શું માંગ રહેશે આમાં તમારી?
અને જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે કાંડ થયો એને તપાસ સોંપો છો.
નિશ્ચિતપણે તો જોઈ શકો છો આપ એ મુજબ જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસના આગેવાનોનો જબરજસ્ત આક્રોશ છે. જ્યાં સુધી પરિવારજનોને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ અહીં જ બેઠા રહેશે. હવે જોવાનું એ રહે છે કે વહીવટીતંત્ર આમાં શું નક્કર કાર્યવાહી કરે છે. સહયોગી દિનેશ રાણા સાથે સરફરાજ નાગોરી, rakhewal પ્લસ માટે.